તો દોસ્તો, હેલો Technical Gujarati YouTube ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયો અંદર મિત્રો વાત કરવાની છે કે કોઈ પણ મોબાઈલમાં કઈ રીતે આપણે લોક લગાવો મિત્રો. તો ચલો આજના વિડીયોમાં અંત સુધી મિત્રો બનાવી રહેજો. તો મિત્રો આપણે શું કહેવાનું છે, સૌપ્રથમ તો મિત્રો આપણે જે મોબાઈલનું સેટિંગ હોય તેથી આપણે ઓપન કરશું. મોબાઈલનું સેટિંગ મિત્રો ઓપન થાય એટલે કે આ રીતનું ઓપ્શન ખુલશે, તમે જોઈ શકો છો. થોડુંક મિત્રો સ્ક્રોલ કરશું, સેકન્ડ પર દોસ્તો આપણે ક્લિક કરશું. સેકન્ડ પર દોસ્તો આપણે ક્લિક થાય એટલે કંઈક આ રીતનું કંઈક ઓપ્શન ખુલશે. આપણે સેકન્ડ આપણે ફરી વખત લોક એના પર આપણે ક્લિક કરશું. એની પર મિત્રો આપણે ક્લિક કરવું છે, તમે લોક લગાવો છે. તમે જોઈ શકો છો secret lock, pattern lock, pin lock, password lock. તમે શું કહે, પાસપોર્ટથી તમે લગાવી શકો છો, તમારા નામ વાળા મિત્રો તમે લોક લગાવી શકો છો. ફરી દોસ્તો પિન લોક, એથી તમારે પણ અંકવાળો તમે લોક લગાવી શકો છો. ફરી બીજો છે પેટર્ન, એટલે તમારે આ પેટર્ન તમે ગમે તે લોક તમારે લગાવવો હોય તો મિત્રો લગાવી શકો છો. ચલો તમે લગાવી દીધો છે મિત્રો મેં. હવે મિત્રો આપણે શું કહેવાનું છે, પાસપોર્ટને આપણે કાઢી નાખવો છે. તો પહેલા નંબરનો ઓપ્શન આવશે, એની પર આપણે ઓકે મારીને આપણે જે પાસપોર્ટ રાખે તો આપી દેવાનો છે. ફરી આપણે અહીં આપણે જોયું નોટ, એની પર ક્લિક કરીને તમે ડિલીટ કરેલો પાસપોર્ટ તમે ડિલીટ થઈ જશે મિત્રો. તો ફરી મિત્રો તમારે પાસપોર્ટ લગાવવો છે તો કંઈક આ રીતનું તમે લગાવી શકો છો. તો મારે આ પાસપોર્ટ લગાવવો છે તો ચલો અહીંથી હું ક્લિક કરીને પછી નેક્સ્ટ પર ક્લિક કરશું. ફરી મિત્રો આપણે પાસપોર્ટને લગાવી દીધો. ફરી આપણે કોન્ફિડન્સ પર ક્લિક કરશું. આ મિત્રો હવે દંડ પર ક્લિક કરીને તમે જોઈ શકો છો ફિંગરપ્રિન્ટ પાસપોર્ટ. તમે જે ફિંગરપ્રિન્ટ પાસપોર્ટ તમે લગાવો તો એની પર આપણે ક્લિક કરીને જે પાસપોર્ટ લગાવો છે આપણે આપી દેવાનો છે. ફરી આપણે એથી ક્લિક કરશું. અહીંથી મિત્રો ચહેરા તમે પાસપોર્ટ લગાવી શકો છો. તમારા જે તમે ચહેરો બતાવો એટલે તમારો લોક મોબાઈલ ખુલી જાય છે. ચલો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બે ક્લિક કરવાનું ભૂલતા નહીં.